છે કે આ ટુર્નામેન્ટ લાઈવ આ લોકો દર્શાવી રહ્યા છે. આ મીડિયામાં સપોર્ટ કરતા મિત્રો છે અને આ બંને ચાંપતી નજર રાખતા કેમેરામેન. આ કઈ ચેનલ પર તમારું ચાલે છે?
અમદાવાદ સ્પોર્ટ્સ. અમદાવાદ સ્પોર્ટ્સ.
આ કેટલા વાગ્યાથી શરૂ થાય?
હા. 7 વાગ્યાથી ચાલુ છે.
કેટલા વાગે? 7 વાગે જોયું. કેટલા જણા જોઈ રહ્યા છે કંઈ?
જોઈ રહ્યા છે, બધા અલગ અલગ આવે છે, કોઈ 50.
અપડાઉન ચાલતું રહે?
અપડાઉન.
પણ ઇન્ટરેસ્ટ ચાલે છે ને?
હા, ચાલે જ છે.
સરસ. તો સરસ મજાનું આ આપણે જોઈ રહ્યા છીએ કે આયોજન, લાઈવ ટેલિકાસ્ટ અને દર્શક મિત્રો પણ આ મેચને બહુ જ સારી રીતે માણી રહ્યા છે.
મુન્નાભાઈ વાત કરાવો. આ મુન્નાભાઈ છે અમારા, આપણા મેન આયોજક અમારે.
આ આપણી સાથે એક વાત કરવા માટે તૈયાર છે. ટુર્નામેન્ટ પૂરી તરહ સપોર્ટ કરે, સહયોગ કરે. સાહેબ, આ ટુર્નામેન્ટ શું ઉદ્દેશથી તમે રાખ્યું?
સૌથી પહેલાં યુવાનોને પ્રોત્સાહિત યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે.
થોડુંક જોશથી બોલતો.
આજના યુવાન જે મોબાઈલમાં બીજા બાજુ વળ્યા છે, એ લોકો રમત બાજુ વળે, જેથી સ્ફૂર્તિ રહે, હાર જીતની એમને ખ્યાલ આવે, હારમાં હતાશ થાય અને જીતમાં ઉન્માદ ના કરે. એ ઉદ્દેશથી આ રમતનું આયોજન કરવાનું આયોજન.
આયોજકના કરતા મેઇન કોણ છે?
અમારું ગ્રુપ છે મણિનગર.
ગ્રુપમાં તો પણ એક વ્યક્તિના હાથમાં તો.
દેવેન્દ્રસિંહ છે.
હા, બાપુ હે ને?
એમનો રાકેશભાઈ બ્રહ્મભટ્ટ, એ બી આયોજક જ છે મોટા.
રાઈટ. આ તમારી છે ને મહાનતા છે કે બધા પોતે આયોજક ગણો છો. સરસ, બહુ સરસ, બહુ સરસ ટુર્નામેન્ટ છે.
અને આપણે ટુર્નામેન્ટ ક્રિકેટની બી આપણે ગ્રાઉન્ડમાં કરીએ છીએ.
કરવાના છે?
કરીએ જ છે. 20 વર્ષથી ક્રિકેટની ટુર્નામેન્ટ તો થાય છે.
ક્રિકેટ ટુર્નામેન્ટ પર, રાઈટ.
એ બી વર્ષોથી ચાલે છે આપણી મોટા સારામાં સારી અમદાવાદ.
આવતીકાલે ફાઇનલ પતી જશે ટૂંકમાં, હે ને? અત્યારે રાત્રે, અત્યારે કેટલા વાગ્યા સુધી રમાશે અંદાજે?
3-4 વાગ્યા સુધી.
3-4 વાગ્યા સુધી. પબ્લિકનો સપોર્ટ?
કોઈ જાતનું ન્યુસન્સ કશું જ નહીં, શાંતિ એકદમ પીસફુલ, સર્વધર્મ, બધા ખેલાડીઓ, બધા મઝહબના, નજીકમાં પોલીસ સ્ટેશન, સાથ સહયોગ કેવો?
બધા બધા. બધું બધું સરસ.
સરસ સરસ સરસ. બસ આવી સુમેળથી હળી મળી અને કોઈ ટુર્નામેન્ટને પૂર્ણ કરીએ તો વધારે આનંદ થાય છે. બાકી તો બધા પોતપોતાની રીતે તૈયાર જ છે. તો ફરી એકવાર આપ આ નજારો જોઈ લો અને ફરી એકવાર મારા બાપુ કેમેરા પર. નમસ્કાર, હું દિલીપ કુમાર અત્યારે અમદાવાદ એલજી ગ્રાઉન્ડ પર ઊભો છું. રાત્રે આપ જોઈ શકો છો કે 1:30 ઉપરનો ટાઈમ છે. સરસ મજાની અહીંયા એક ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જેનું નામ છે મણિનગર સ્પોર્ટ્સ ગ્રુપ દ્વારા night tournament, shooting tournament, LG ground. જી હા, સરસ મજાની ટીમોએ અહીંયા આગળ ભાગ લીધેલો છે. તમને નિહાળું. ગુજરાતની ટીમો આવી અને આ સમગ્ર ગુજરાતની ટીમ છે અને આ પોતે આયોજક મિત્ર છે. આપણે એમને સવાલ કરીશું. બાપુ, આ ટુર્નામેન્ટ તમે કરવાનો છે એવું કેટલા દિવસથી વિચારતા હતા?
આમ તો મારે કેટલા વર્ષોથી ચાલે, ત્રીજું વર્ષ છે મારું. આ મારું ત્રીજું વર્ષ છે, પણ આ મને શોખ છે આ ટુર્નામેન્ટો કરવાનો.
ઓકે, કેટલી ટીમોએ ભાગ લીધો?
અહીંયા ટોટલ 32 ટીમોએ ભાગ લીધો છે.
પછી આ કેટલા દિવસ ચાલવાનું ટુર્નામેન્ટ?
આ 2 દિવસ ચાલવાની.
આજે અને કાલે?
આજે અને કાલે.
કેટલા વાગે શરૂ થાય?
સાંજે 6 વાગે શરૂ થઈ ગઈ.
સાંજે 6 વાગે.
અને નાઇટ આખી ચાલે છે.
ખેલાડીઓ અને પ્રેક્ષકોનો સાથ સહયોગ કેવો રહે છે?
બહુ સરસ, બહુ જબરજસ્ત એનો સહયોગ રહે છે અને એક અમારું મણિનગરનો પ્રજા બહુ સારો સાથ આપે છે અને એક અમારે એલજી ગ્રુપના બધા મિત્રો સાથે અમને બહુ ગ્રુપ સારું છે અમારું. એનો બધો સપોર્ટથી અમે ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ.
શરીરને સ્વસ્થ રાખવા માટે કોઈ પણ ગેમ હોવી જરૂરી છે.
કોઈ ગેમ ગેમ રમીએ, બધું સારું રહે એના માટે, આ થોડું સ્વસ્થ રહે, સારું રહે, તંદુરસ્ત રહે એના માટે.
બસ લોકો આમ તંદુરસ્ત રહે છે. ટીમોના સભ્યો કોઓપરેટ કરે છે, ઓડિયન્સ પણ, કારણ કે જોયું કે આજે 1:30 2ની ઉપર થવા ટાઈમ તો પણ ઓડિયન્સ એટલું જ છે, પ્રેક્ષકો એટલા જ છે.
બરોબર, સારું સારું. એટલું જ છે, એટલા જ પ્રેક્ષકો રહે છે ને આ ટુર્નામેન્ટમાં સારામાં સારી પબ્લિક આવે ને બધી.
આ બે ટ્રોફી છે.
હા, ટ્રોફી છે બધી. એ બેટા, આમ થોડા.
ફરી એકવાર આપણે વાત બાપુ, ફરી એકવાર કે આ બે ટ્રોફી છે રનર્સ અને વિનર માટે, રાઈટ?
હાજી,
હવે અહીંયા આગળ આ ખેલાડીઓ આવે અને સપોર્ટ માટે જે લોકો આવે એમની વ્યવસ્થામાં આપ શું શું અહીંયા કર્યું?
અહીંયા જમવાનું રાખ્યું હતું અને જમ્યા પછી 2 કલાક પછી રાતે ચા નાસ્તાનો બી પ્રોગ્રામ રાખ્યો હતો.
અત્યારે આ ટુર્નામેન્ટના જે રાઉન્ડ ચાલે એ દરમિયાન ચા અને નાસ્તો એ totally free, સ્પોન્સર?
ચા નાસ્તો, બટાકા પૌવાનો નાસ્તો, બધું ફ્રી. સ્પોન્સર બધું અમારું ગ્રુપ છે.
Very good.
એ મણિનગરનું એલજી ગ્રુપના બધા મિત્રો જોડે સાથ સરકારથી અમારું ચાલે છે બધું.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પોર્ટ્સને કેટલું અગત્યતા આપવામાં આવે છે. તો તમે પણ તમારા એરિયામાં ક્યાંય આવું રમત જગત ચાલતું હોય સ્પોર્ટ્સ, તો તમે સાથ અને સહયોગ આપશો. સરસ મજાની ટુર્નામેન્ટ આજે પણ છે અને આવતીકાલે પણ આ જ રીતે અહીંયા આગળ ચાલશે. તો આપણે આવતીકાલે પણ આ ટુર્નામેન્ટને નિહાળીશું, કવરેજ કરીશું ફરી એકવાર. મિત્રો, જોગાનુજોગ એક કિસ્સો એવો બન્યો છે કે કોઈ પણ રમત રમાતી હોય, ક્રિકેટ હોય, વોલીબોલ હોય, કબડ્ડી હોય, ત્યાં એવું કહેવાય છે કે બે ભાઈઓ રમતા હોય, પિતા પુત્ર રમતા હોય, તો એ વારસાગત રમાતા હોય. પણ અહીંયા એક જોગાનુજોગ એવો ઇતિહાસ થયો છે કે ત્રણ પેઢી એક સાથે વોલીબોલની ટીમની અંદર, એક જ ટીમની અંદર. તો આપણે વારા ફરતી વારે મળીએ કે મૂળ જેને કહેવાય ને થડ, એવા પોતે ઓળખાણ. બાપુ, આપનું નામ ને ઓળખાણ?
દિલુભા.
ધીરુભા, કેટલા વખતથી તમે આ વોલીબોલ રમો છો?
હું લગભગ 50-65 વર્ષથી.
65 વર્ષથી તમે રમો છો, એટલે અત્યારે તમારી ઉંમર પૂછવાની જરૂર નથી મારે. તમે અત્યારે 50ના જ લાગો, 50ના જ લાગો છો.
હા, 73.
પણ ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે આ તમારા પુત્ર, રાઈટ?
હા.
શું નામ?
જયદીપસિંહ.
જયદીપસિંહ. જયદીપસિંહ, ઉંમર કેટલી?
51.
કેટલા વર્ષથી રમો છો?
30એક વર્ષથી.
આ રમવાની પ્રેરણા પિતાથી?
હા.
હે?
હા.
અને આ વારસો તમે પાછો ત્રીજી પેઢીને આપ્યો. આ છે નવયુવાન.
બ્રિજરાજસિંહ. બ્રિજરાજસિંહ.
ગુજરાતસિંહ, હા. તમે કેટલા વર્ષથી રમો છો બેટા?
હું 9 વર્ષથી.
9 વર્ષથી. તમને પ્રેરણા ક્યાંથી મળી?
બંને જોડેથી.
બંને જોડથી. સૌથી વધારે પ્રેરણા?
દાદા જોડેથી.
દાદા જોડે. દાદા આટલા વર્ષ રમીને સ્પોર્ટ્સથી જો અત્યારે ફિટ છે, હે ને, તો શું લાગે છે, શરીર તંદુરસ્ત રાખવા માટે વ્યાયામ, કસરત, રમત હોવી જરૂરી?
રમત જરૂરી છે.
અભ્યાસ પણ કરતા હશો ને? શું કરો છો?
કોલેજ પતાવી હજુ.
કોલેજમાંથી રમો છો?
ના, કોલેજમાં શૂટિંગ છે જ નહીં.
શૂટિંગ નથી તો શું રમો છો? કોઈ ગેમ?
કોલેજમાં નહીં.
કોલેજમાં નહીં?
કોલેજમાં પાવર લિફ્ટિંગ.
પાવર લિફ્ટિંગ, અચ્છા, એક્સરસાઇઝ પર. તમે પોતે?
બસ, પોલીસમાં હતો.
હા, રાઈટ, પોલીસમાં હતા, તો તમારો સ્પોર્ટ તો વધારે લાગે.
હા.
કઈ જગ્યાએ હતા તમે?
ઘણા પણ ચાર પાંચ પોલીસ સ્ટેશન કર્યા.
અમદાવાદમાં?
હા.
કઈ કઈ જગ્યાએ?
પેલું સેટેલાઇટ, પછી વેજલપુર, વસ્ત્રાપુર, ટ્રાફિક.
નિવૃત્ત અત્યારે?
દાણી લીમડા, હા.
અચ્છા, એક્સરસાઇઝથી કેટલો ફરક છે?
અત્યાર સુધી એક્સરસાઇઝ જ કરી, એના લીધે ફેર છે.
હે ને, આવી ટુર્નામેન્ટ થવી જોઈએ.
હા.
મજા આવે?
હા, બધી ટુર્નામેન્ટમાં જવી જ છે.
બાપુ, જય માતાજી. ફરીથી કસરત, વ્યાયામ અને રમત જીવનમાં કેટલી અગત્યતા રાખે છે?
બહુ જ ઉપયોગી. નંબર હોય જ.
બહુ જ ઉપયોગી.
બહુ ઉપયોગી રાખે છે. તમે આ ઈશ્વરને પ્રાર્થના કરીશ કે એક નાની કોઈ મેચ થાય એમાં આગલી પેઢી પણ 15 વર્ષ પછી જોડાય અને તમે એ જ રીતે લિફ્ટ કરતા અને જે બી કરતા વોલીબોલના મેદાનમાં કે મેદાનમાં દેખાઓ. તો આ છે આ મણિનગર સ્પોર્ટ્સ ગ્રુપ દ્વારા નાઇટ વોલીબોલ શૂટિંગ ટુર્નામેન્ટની આ એક જબરજસ્ત ઝલક કે આવી જ રીતે સ્પોર્ટ્સમાં જોડાઈ રહેશો. પિતા, પુત્ર અને પૌત્ર, એટલે એમ કે આજ, કલ ઓર કલ. જય માતાજી.
ઘણા છે. વોલીબોલમાં વિરાટ કોહલી પહેલી વખત સાંભળ્યું.
સામે વિડીયો લો ને સાહેબ.
બધાને લેવાના છે.
Enjoy everybody. Enjoy.
હવે લે. અરે આવો બાપુ.
નવીન કાકા.